પેલા કરશનભાઈ નું ઘર છે બાજુ આવ્યું છે?
તો આ સાઈડ છે.
આગળ રહ્યું છે.
હોવા, કેવું કરવાનું છે?
ટપાલ લાવી જવાની હેડજો, બતાવજો ઘર એવું છે બાજુ છે.
હવે હું બેસું કે જાય છે.
એવો ટપાલ આવી છે કે?
બતાવજે ટપાલ.
આ ચોપડામાં લખેલું જોઈ લે બધું. આ કરશનજી છે?
ઓહો.
હા, તે એમની ટપાલ આપી લાવો.
તમારા હાલવાની છે. હું તો તમારા ખાલી બતાવવા આવ્યો.
હું લાવે છે લે?
પછી ભાઈ ટપાલ આવી તમારે.
આ તમારી ટપાલ આવી છે. શું છે ટપાલ?
મરી તો વસ્તુ મને આવી.
લ્યો.
કને આલી છે?
આ સરકારની ટપાલ આવી છે તમારી.
તે હું તો
એવું છે?
હો, તમે આ બધું જે વચીને ભરી દેજો હો.
કરિયામાં નહીં સાહેબ ટપાલ.
મને શું વાંચતા આવડે છે?
પૈસા પૈસા આયા લાગે છે.
આમ શીખર બેંકમાંથી આવી
લે હું તો
હા, હું એને ખાઈ જઉં તને પાછો.
આમાંથી આવી ખબર. હા,
તમે ખાલી ઘર બતા. ચા બા પાછા.
હું પીતો નહીં, તમને આપું.
તમે ચા બા પાછા તો ઉભા રાખીએ.
આમાં ટપાલ તો આવી પણ એ શું છે આમાં શું લખેલું છે? વાંચતા તો આવડતું નહીં. અમુક ગામમાં પેલા ધનો વસે છે, એને બધું વાંચતા આવડે છે અને આપણને તો આવડતું નહીં. માં ધનો ઘેર હા કશી કરા મહેતામાં એના પાન જવું પડશે. બેંકની જ લાગે છે. અરે મને લાગે તો છે બેંકની જ. પૈસા લોન લીધી છે એને આવી ગયા લાગે છે. એટલે ધના પાન જવા દે મને તો હેડતા.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા નગરમાં.
ધના, ઓય,
હવે બાબા છે ત્યાં હેળાઈને મેલ્યું છે, પણ આ ગોટા કેટલા થઈ ગયા છે એ તો.
તો એકા જાનો પાડો છે, ભરતા નહીં.
અરે બોલો કરશનભાઈ, શેમ આયા કયો?
કોમ પડ્યું તમારું?
કીધું આ ઘઉં આબા હતા તે હેળાઈને મેં ગોટા વેણતો હતો.
તો હેળાય ને યાર બધું.
બધું આ ઝાર વાઈ હતી કે તે હેળાઈને કીધું આમ ઘઉં નો ટાઈમ થયો પાછો, ઘઉં આબા છે એટલે કીધું હેળાઈને મેળવા દે. શું હતું કયો?
કોમ છે એક જાણજો તો.
તો આ ઘઉં બહુ લેવાનું કેતા તો મેળ નહીં આવો, કારણ કે મારે ફોનના થોડા જ છે મણ જેવા છે.
લાયો કંટ્રોલમાંથી કહું તો.
કંટ્રોલ ના આવો છો?
હા, કંટ્રોલ.
ભલા આદમી વવાતા કંટ્રોલ ના ઘઉં બિયારણ ના લાંબા, પણ હું પોર લાવ્યો તો તે હું માર કોમમાં આવી જાય.
હું અરે જોજો, આનું આવ્યું છે મારે કોઈ ફિકર ચિઠ્ઠી આવી છે નહીં આવી છે.
ઓહો, તમારે તો ઘણી મોટી ગેંગ ચિઠ્ઠી આવી છે ને.
વસ્તા આવે તો ચિઠ્ઠા મોટા મોટા આવે છે મારે.
હે કરશન, તારો તો લ્યો માલામાલ થઈ ગયો.
હા હા,
માલામાલ થઈ ગયો.
વધારે પૈસા આવી ગયા છે.
35,000 રૂપિયાનો વીમો પાક્યો છે ને કોક, અને આગળ વ્યાજ કેટલું આવ્યું છે ખબર?
હા,
4,600 રૂપિયા વ્યાજ આવ્યું છે.
ટોટલ 39,000 રૂપિયા જેવું છે.
તો વીમો મેં ઉતરાયો નહીં યાર.
આ વીમો પાકે તને તમારે કોકનો, તમારા ડોશી બોશીનો જ નહીં પાક્યો?
ડોશીનો, હા, ડોશીનો હતો વીમો.
હા, તો તેમાં તને આરે તને બેંકમાં તને ઉપાડી આવજો, પાછા પડી ના મેલો.
એવું છે એમ?
લ્યો, તમારું કોમ થઈ ગયું છે. 30,000 રૂપિયાનો વીમો છે ને, લ્યો.
હા, લાવજો, ફાડી નાખ્યો, તમે લાવજો અમે.
ઓહો, બસ તો તમારું કોમ થઈ ગયું. અમારે મેં ભૂલ કરી, ડોશીનો વીમો બીમો રાખ્યો હોત ને તો આટલે કરો પૈસા હોત. હાલ તો કશું સને પૂંછી ખાવાય નહીં.
હા, તમે જ ભલા માણસ આટલા ભણેલા છો ને યાર, એ બધું કરી દેવું પડે કાંઈ કીધું.
હારું, વાત સાચી છે. તમે અભણ હતા તો તમે તો વિમાન બીમા કરાય, હું તો ભણેલો ગણેલો તો કશા કોમનું નહીં, ભણેલું બધું માથા પડ્યું.
હા,
કહું આબાસ કીધું શેવી ના વાવો, પેલો પેણિયા પહેરાઈને વાવું કે ગારવીન?
ઊંચી જ નાખવાનું, ઊંચી નાખવાનું,
હા, કેમ ગારા ઉબારું પછી કે ડાયરેક્ટ પૂંછીને પાણી જ મેળ દેવાનું?
પાણી ના મેળવાનું, ઊંચી નાખવાનું, પડી મેળવાનું મહિનો.
ભલા આદમી, તમે હું ડફોળ બનાવો છો યાર. આવી રીતના પૂંછીને મેલાતા હોય, ચકલો ખાઈ જાય હોય તો કેવી રીતના વાવું હું ખબર છે?
તમને
દર વખત પેલા ગારવૈયા કરી નાખું, પછી વરાપન એટલે પૂંછી નાખું ને હેળન શાળા બાંધી નાખું. એ હાથ દાડા થાય ને એટલે કમ્પ્લેટ ઘઉં ઉજી જાય. પછી તો કમ્પ્લેટ ઘઉં.
તમને આવડે તો તમે મને લે પૂછતા હો.
આ વીઘામાંની હું છેલ્લા કોથળા લેતો હું
3 4
બાર બાર કોથળા ઘઉં લઉં છું હું. વાત કરો છો ભાઈ, ભણેલો ગણેલો છું. જો તમારે જેવો નહીં ખાતર નાખતો હું, જેવા તેવા અસલ સોણિયું ખાતર નાખો જાતો એવા ઘઉં થયો ને અફલા તુર ઘઉં થયો આમ ઢગલી ઢગલા. એમને ભાઈ જેવું તેવું હું ખેતી નહીં કરતો, બાગાયતી ખેતી કરું છું હું.
એમાં તમને આટલું બધું આવડે છે તો મને લે પૂછતા હો કે ન આવું એમ.
હા, તો તમે કીધું, હાલ તમે કીધું ને એવું ને એવું કે કંટ્રોલ ના કીધું ઘઉં અબાળ. આદમી કંટ્રોલ ના તો ઘઉં અવાતા હે. ના, આ છે 37,000 રૂપિયા ના લઈ આવો, 1200 રૂપિયા કટ્ટું.
તમે બિયારણ વધારે લાવે લે, હું જઉં, મારે જવું બેંકમાં જવું પડે એમ.
હા, તે લઈ આવો તો.
હો, હું જઉં હેડો.
આવડતું નહીં વસ્તર હાલો, હું તો ભૂલ કરી દીધી. મને શો વસ્તા આવડે છે, મેં અઠ્ઠો મારી દીધો. પેલો સિમ્બોલ જોયો શિખર હનો છે. મને લાગતું નહીં કે લોન ચક યાર હું છે બેંકમાં તો તારે ખબર પડશે. મેં તો ખાલી એમને અઠ્ઠો મારી દીધો ચાલતો. મને શું વસ્તા આવડે, પણ આ તો ગામમાં બધા કીધું તને વસ્તા આવડે છે, હું તો અઠ્ઠો માર દઉં. મને તો કશું આવડતું તો છે નહીં. એમને ખાલી અનુસર તેનું છે કરી દેવાનું, આપણને શું ખબર પડે? કોઈ ભણેલો બીજો છે નહીં એટલે વાંધો નહીં. બેંકમાં જવું તાને ખબર પડશે.
આખા ગામમાં ઘઉં હોવાનું ચાલુ છે, હેતરે હેતરે ટ્રેક્ટર પર હું એકલો રહી ગયો છું. મારે ઘઉં આપવા પડશે પણ પૈસાની બિલકુલ સગવડ નહીં. શું કરવાનું? ઘઉં બિયારણ લેવા જઉં છું ટ્રેક્ટરના નહીં જઉં છું, ટ્રેક્ટરના લેવા જઉં છું તો બિયારણના પૈસા ખૂટ્યા છે. હું કરવું શું? મારે તો કોઈ છોકરોય નહીં કે ડોશીએ નહીં, એકલો છું. આ કંટ્રોલમાંથી મળે છે તે ચોખ્ખું, પણ ઘરના જ થોડા જોવું કે પણ પૈસા નહીં. કરવું તો કરવું મારું. ચોખ્ખી પૈસા આવી જાય હોય તો કોમ થઈ જાય. ઘઉં આવી દઉં, 2 વીઘા મારા વાવું ને 2 વીઘા ચોક ઉધર જમીન લઈ લઉં અને એમાં ઘઉં જ વાવી દઉં.
પોર તો ઘઉં આયા હતા, સાયકલ હતી ને સાયકલ વેચીને આયા તો હું તો કોઈ વેચવા જેવું રાખ્યું નહીં મેં તો શહેરમાં.
ઘરે તો વેચી મારો કે
અલે આવો કટુ, આવો મિત્ર, આવે મારો જૂનો મિત્ર.
ખાટલો નહીં આપણે
ના ખાટલો નહીં, મેં તો બાયણામાં જ બેસી બધો.
તમારો તો કોમ જ એવા
કારણ કે લુખો તો બાયણા જ હારવાના, થોડા ખાટલા તોડાવવાના વાણ.
લોકો કહે નો અમે લોકો ના કહેતો આવી ગયું કોમ થઈ ગયું આપણે.
શેમ પૈસા આવી ગયા છે કું? શેમ
ગવા બાબા પૈસા નતા મારે તો અમૂલ થાય તો ટપાલી આવે મારે તો હવે વહેલા વહેલા
મેં તો આવી દીધા, મારે તો પણ પૈસા શું નેઠ છે.
તું જૂઠાણ બનતા
શેમ
ટપાલી આવે મારે તો જોકે કેટલા તને હોતા આવડે.
હા તો પૈસા જો તો કાગળિયું છે ને હું પૈસા પૈસા કરું છું
અલે આવું છે
એવું છે.
4000 પછી ખાલી વ્યાજ આવી 4,500.
શેમ અનુસારથી આવી છે કાગળિયું?
વીમો પાછો ડોશીનો
અરે મારે ત્યાં કાગળી કાલ આવી છે કે પેલો ભાઈ આલી ગયો છે ખરો?
સા તે ડોશી હતી
ડોશી નહીં
એ હતી વીમો આવો તમારે ઉતારેલો તો ડોશી પર વીમો ઉતારેલો હતો
એટલે ડોશી ના આવે તો જ વીમો આવે કે. જજે પેલું કાગળ લેતા પેલું મીટર પર પડી જજે.
મને બીક લાગે
અરે જા રે, મરી જાય તો તારો વીમો હું લઈ લે જા.
તો તું મારો બેઠો છે લે.
અરે મારા તો હારું બેટાળી ગમની લેતા ફટાફટ પૈસા મારા યાર કોમ થઈ જાય.
અલે આ તો લાઇટ બિલ ચાલ્યા,
હા નહીં લાઇટ બિલ તારો ભા.
લાઇટ બિલ છે આવું છે
આ તો લખ્યું છે
મને જો બતાવો લાઇટ બિલ જેવું લાગે.
કોક તો લખ્યું હોય પણ આપણને ખબર પડતી નહીં આમાં.
ના ના લાઇટ બિલ જ છે. આ થોભલા છે ને થોભલા.
લખ્યું છે પાછું હિન્દીમાં હો, પાછું એટલી ખબર પડે ઉપર લીટો કરે એટલે હિન્દી જ હોય કે.
હમ એટલે એવું તો પેલા તમિલ કે
જોજે મારે કેટલા પૈસા આપશે કોઈ.
લાઇટ બિલ ભરવાનું છે લાગે.
અરે જોકુ ટપાલી તો ના આવે લાઇટ બિલ, એ તો લાઇટ બિલ વાળો આવે.
લે મને જો વસ્તા આવડે
તાર શું કરશે?
હું તો પેલા ધના પાન લઈને ગયો તો.
મારા 100% પૈસા પાક્યા છે. તારા જો બધું તાર તો શોખ શોખ લખ્યું છે, મારે તો આખું બધું લખી કાઢી છે જોજે. એટલે મારે તો નરા પૈસા પૈસા લાગે છે મને તો.
આ તો લાઇટ બિલ કોઈ તો લોનનું કાગળ લાગે. લોન લીધી હતી?
લોન તો લીધી છે ને, જમીન ઉપર છે ને લીધી, ક્રોપ લોન સોળાઈ છે, રૂપિયા 3 લાખ લીધા છે.
આ આ આ કોક આ અક્ષર વસાજ પાસે એક તો ખબર પડે છે.
અરે હું વેસો તો 3 લાખ ની 4 લાખ.
એ આવી ગયા લે.
આ તો મેં પેલે લોન લીધી છે ને એનું મને લાગે વ્યાજ આવ્યું છે. મારા વ્યાજ લેવાનું છે બેંક વાળા પાનથી.
પણ હાલ કઈ હોન હોન વસતા આવડે છે ને.
3 લાખ નું વ્યાજ રૂપિયા 30,000 રૂપિયા આવશે મહિના મહિને મારે લેવાના.
અલે હાલવાના આવશે લે.
આ હું છે ખબર છે?
હા
લે તમે ક્રોપ લોન કહો છો ને, એ લોન લીધી છે ને પૈસા ભરવાના છે, ત્યાં તમારે મુદતો ભરવાની કીધી છે ને, તમારે વોર્નિંગ આલી છે કે આ તારીખ ભરી દેજો હવે.
હા
અને એને ભારતા મારું હજુ માનતો નહીં.
અને આ ગટુજીને ખરો ને કરશનજીને
આખા આખા ગામમાં એકલો ભણેલો છે, મેં જે કે માનવું પડશે ત્યાં શું કરે?
આ ખબર કે
35,000 રૂપિયા વીમો પાક્યો છે અને 4,000 રૂપિયા એવાનું વ્યાજ આવ્યું છે, એટલે ટોટલ 44,000 39,000 રૂપિયા એવાનું છે ખાતામાં.
39,000 રૂપિયાનો માલિક છે તું?
તો જો હું યાર ભલા આદમી તમે
ગૌ બહુ અબાર લઈને તો ચાલશે
મને વ્યાજવા પૈસા લેવા ના હોય તો મારે તો લોન.
ના હોય ત્યાં બેંકમાં જઈ આવવાનું, એન્ટ્રી બેન્ટ્રી પડાઈ આવો, ખબર પડે.
લાકે બરોબર ભાળતાલ
અરે કે છે
આ કરશનજી નામાં છે તે પૈસા હાલશી થોડા ઘણા ઘઉં બહુ આપવા
લે તારે હવે
હા, હું લેવા આવો.
ઘઉં આપવાના છે.
તારે ઉપાડે ને કે પાછા ખેંચી જાય બેંકમાં જવું.
ઓવા પાછા ઉપાડી લેજો, નકર હો મારે
લે હેડ.
લેજી જી જી જી.
કોઈ લેવું નહીં. પણ
એ
અરે આ પાછું મારે તો આ નવું કાગળ શિખર હનું આવ્યું. અમે મારે તો એક તો ઘઉં આપવાના પૈસા નતા અને વળી પાછા કીધું પેલા ધનજી કીધું મેં એવું લખ્યું છે કે પૈસા રૂપિયા 39 ભરવાના છે.
તું પૈસા ના માગતો મારા પાસે?
તારા પાનો નહીં માગું, પણ અમે કરવું હું?
પેલા 150,
મારે તો પૈસો અમે જમીન 2 વીઘા છે, 100 વીઘાથી 4 વેચી છે અને અમે 2 વીઘા પડી છે. મને લાગે એનો મોલ કરવો પડે શોખ.
એ 150 રૂપિયા તેલ લે લગી ને હાલ જજે પેલા, બરાબર?
જો જો બે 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 જો મને શું વાંચતા આવડે છે? ના ના ખબર પડે, અમે તો ખાલી અઠ્ઠો મારી દીધો તો બેંકમાં જાય તાને ખબર પડશે. હા બધાને આવી ટપાલ આવશે ને અમારે શેમ આવતી નહીં? ના ના અમારે શેમ આવતી નહીં? અમારા ડોહાઈ શીખર શું કર્યું છે તે અમારે ટપાલો જ નહીં આવતી. સારું છે તે નહીં આવતી. હળામાં શું લખ્યું છે આપણને શું ખબર પડે? તો બેંકમાં સાહેબને બતાવશે તાને ખબર પડશે કે લોન લીધી છે કે લોન પાકી છે. કશું આપણને તો ખબર નહીં પડતી. હવે મને ઘેર જવા દો.
હા હા હા, હું ગોમ થઈ ગયું છે. 5 વાર પછી ગોમમાં આવ્યો છું, 5 વાર પછી. એટલે હાલો જો તો ખરો, અમારે પેલા હેતર કેવું હતું હોય તો નવરો ઝાડી ઝાડ હતો, બધું કપાઈ ગયું. રોડ ને બોર્ડ સેવા થઈ ગયા છે ગોમમાં. ભાઈ ભાઈ, આખી રોનક બદલાઈ ગઈ છે લ્યા. જોરદાર જમાનો આવી ગયો હો ભાઈ. વિકાસ તો જબરજસ્ત થયો છે ગામમાં. રોડ ને બોર્ડ ખતરનાક ના. આપણા આ ઘણા ટાઈમે સાયકલ આપણી લીધી છે, 5 વાર પછી આયાના સાયકલ લીધી છે. આપણા જ્યાં હતા ભાઈ સાહુ જ્યાં ફરીને શાંતિ દેવા પાછા આવ્યા છીએ, પણ હજી અમે ગામમાં હું તો જોવું છે બધા ફરી ફરીને કહે એવું ના ના બધો હું વિકાસ થયો છે. આ હા હા હા, બંગલા ને બંગલા ગામમાં જોર બની ગયા છે. 5 વાર પછી બાર શોખ જઈને આવીએ ને એટલે આખા ગામની આખી રોનક બદલાઈ જાય છે. ના ના,
આ શિકાર પાછું શું આવ્યું છે? આ આપણા ગામમાં પેલો ભણેલો ના ધનજી તો સારું હતું, ટેન્શન ના આવે, જે દાડ આવે તે દાડ થઈ પડે. અને અત્યારે ટેન્શન કાલ્યું છે, મારે તો જેલમાં તો પડી શકું કે મારે તો બે
અરે આ પેલો જો કે પેલો આપડે ભાઈ બનત છે લે તો.
હા હા હા, રોડ તો જો ખાલી હું રોડ.
અરે આ તો પેલો 10 વાર થી નાહી ગયેલો માણસ છે આપણા હજી,
10 5 વર્ષ થયો યાર, તારે ફરી ગયું કોઈ કાકડે કાકડે હું
પણ મને તો ખબર નહીં. પણ અરે તારી તમે આમાં નતારાના મોટિયારા બાઈક એવું ચલાવશું ને ભય પાડીને કરું ને કોઈ
તો તું પાણી 150 ના 300 આલવા પડશે તારા. પેલો ભાઈ બંધ રાખીએ.
અલ્યા હા, ઓળખો તો નહીં ઓળખો?
આવા પકા છેવું છે કયો
હા, ચાલો.
તમે નાનું ચડીઓ પહેરતા ને તાનું તમને જોયેલા. હાલ તો જોત ખરા.
આમાં હા તો મોટા થાય કે ચડ્યો તમે તારું પહેરતા
ભણેલો ભણેલો કહેવાય.
અમે તારે પેન્ટ પહેરતા.
ભણેલો લાલ ઉડાવો તો અરે આપી
જોજે આવું લખ્યું હજો,
અમે તારે પેન્ટ. હા,
પેલા
આવું લખ્યું જોજે, શું લખ્યું છે?
લોન છે, લોન લીધેલી.
શંકુબેન બોપાજી તમારે ડોશી હતો ને?
હા,
લગન તમારે છે ને કોંગ્રેચ્યુલેશન, 75,000 નો વીમો પાક્યો છે. બેંકમાં થઈને ભટ દઈને જો એટલે પૈસા આવી જજો.
75,000 રૂપિયા?
75,000 રૂપિયાનો વીમો પાક્યો તમારા ડોશીનો.
તાણે પેલો ધન્ય એવું કહેતો હતો કે રૂપિયા 40,000 ભરવાના આયા છે.
મારે ચલો પાછું છે.
8832.
હમ.
GJ2 bike લાયા તો? લાયેલા હતા પેલા કોઈ?
લાયો તો પેલા, વેચી માર્યો તારું.
હા, લ્યો તાણી ના છે ને 45,000 લોન બાકી બોલે.
તાર.
જોયું આ પેલા
અને કેવું ચાલે છે કે આવું બાઈક ને બાઈક ચાલો લઈ આવો છો?
લાયો તો રમતા રમતા ને વેચી મારી મેં તો.
હા, તો તમે 45,000 તમારથી યાર ખતરનાક કોમ થઈ ગયું લ્યો.
મારે તો વીમો ડોશી હું એક કાગળી બાકી મેલી નહીં, કાગળ બધો કરી જ દેવાનો.
ખાલી મેં એ કરાવે ખાલી 10,000 રૂપિયા ટેકુ કર.
10,000ની વાત ના કરતો, હમણાં તો 100 રૂપિયા ભાડું કરાવ ના પાડતો, 10,000ની વાત કરી લે તું.
હા તે હું કઉ છું બેંકમાં ના ખબર પડે ને મને ખાલી ફોન કરજો, નંબર લખું બોલું લખી લઈ લ્યો.
શું છે ફોન પણ
લખી દે બરાબર લખી દો કાગળ પર.
હા ફોન નહીં પણ મારી પેને આજ તો હું નહીં લાવ્યો. લ્યો ને તો બેંકમાં ગમે તે આપણું ખાલી નોમ લેજો.
પેલા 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 ધના પણ હેડજે.
શેમ ને કોમ કરો, પેલો ધનો બધો ઉલ્લુ બનાવે છે એવું લાગે છે, એનું વાંચતા નહીં આવડતું હોય.
તાણ
આ ભૂખે ભણેલું છું રોપ મારે છે.
અલે હું તમારા હાથ શું કીધું તી ને?
મારા
એ મારા 40,000 ભરવાના આવ્યા છે અને આને રૂપિયા 39 લેવાના આવ્યા છે.
વીમો પાછો મારે.
અલ્યા ના, તમારે 75,000 રૂપિયાનો વીમો પાક્યો છે અને આનો 45,000 ની લોન બાપડા બાકી બોલે છે.
લેવડો એના પણ હેડો. અને એક કોમ કરો, તમે એને અંગ્રેજીમાં તમારી રીતે લખીને બતાવજો કે આવું વધ્યો એમ કેજો, એટલે એને ખબર પડે. એને આખા ગામમાં તો બધી પબ્લિક ને ભરાવે છે.
આટલે લેડો કેમ નહીં ના ઘેર પેન નો ચોપડો થયો હતો. હા લેડો અહીં ઘેર જો તાન.
ઓહો લેડો,
આવું એને આવું કેવો મૂરખ થયા છે તમારે આ રીતે સમજાવવા છે યાર, આવું ઊંધું ઊંધું પર આવે છે.
અમાર સાહેબ ગામમાં ભણેલો ગણેલો પેલો ધન્યો ધનવાન આ ગામમાં હેર્યો 12 ચોપડી પાસ છે.
કોણ? અલ્યા એ અમે બધા હંગાત મારતા હતા, અમામાં 100 માં ફેલ હતો રહ્યો.
તો તારા આખા ગામમાં હોસ હોસ કરે છે.
કશું કોઈ નહીં આવડતું, અમામાં 100 વિષયમાં ફેલ, આપણે ગુજરાત ભાષા થઈ એમાં ફેલ હતો રહ્યો.
હા,
આપણા ઇન્ફોર્મ વસાવરા યા રે ને રે તમારા ભારત કે વજ્જી કેવું વસાવ?
હા લેડો હાલો એને.
આ આયો, આ જાય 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 જાય.
અલ્યા
લઈને આયા ભાઈ, લઈને આયા, લઈને આયા.
ઓલે પાછું કોઈ બીજું કાગળિયું આલી છે મને તો બેંકમાંથી.
કટો લાખ પસાર્યો બીડીઓ ના દાલો યાર, આટલું તો વાંચ્યા તમોન.
બહુ હાલ વાંચતા મન તો
ફોન તો પૈસા ભરવાના છે.
આ તો એના એ પાવતી બતાવો તમે મને.
વસાવ વસાવ હવે લખી રે.
આ આવું લખ્યું છે.
ઓવાય લીધી તે પેલા લોન, ક્રોપ લોન લખેલું છે, એના કોઈક પૈસા ભરવાના બાકી છે, ત્યાં લોન આવેલી છે.
હા એ નહીં, આ નોમ ઉપર લખ્યું છે ને, આ નોમ કનું છે પેલું નોમ?
હા, આ તો ઓનું નામ છે, બોપાપાનું,
હા
ચેવો ચેવો હા તો ચેવો
બોપાપાનું નામ છે.
અલ્યા હું બોપાબાનું જોતો ખરો યાર, ભલા માણસ કોક ને તું તો મૂર્ખા બનાવે છે.
હા તારે.
શું ગામમાં બધો હરાવી ના
અરે અહીંયા નહીં લખેલું, આ બોપાબા કાયદેસરમાં નહીં લખેલું,
તે બોપાબા લખ્યું તો અહીંયા આગળ હું લખ્યું તારે આગળ?
એ તો ઇવન અટક લખી છે.
અલે અટક નહીં, ડોશી નું નામ છે મૂર્ખા.
હા, તો મને થોડું ઓછું ફાવે પાછું.
તાણ હા?
ઓછું ફાવે.
અને આના ને સૌ લખ્યું, આ લોન ભરવાની છે કોણ વીમો પાછો તો જોજે.
ભરવાનું નહીં લખ્યું?
હા?
ભરવાનું નહીં લખ્યું?
અને આના હાથરો ને પોચરો છે 75,000 છે.
હું લખી છે? આયા છે કે જ્યાં છે?
ભરવાના બાકી લોન ના.
અલ્યા હું તું જોતો ખરો, વીમો પાસ થયો છે વન ડોશીનો.
હા?
શ્યામાં હું ઊંધું ઊંધું ભરાય ભરાય કરે છે કોકનું તું.
અને ઓવન?
હા?
ઓવન?
ઈવન 88 32 નંબરનું બાઈક હતું ને વચમાં.
બાઈક તો ખબર નહીં લાયા જ નહીં.
અમે બે આખો દારી ફર્યા છે ને પાછા કીધું લાવ્યો તું.
એને તમારું હતું?
તાણ આમાં
એવું છે?
એના 45,000 બાકી છે.
ના, એ તો આખા ગામનું હતું.
હા.
એનએનડી સુધી 45,000 રૂપિયા બાકી છે.
ના, એ તો આખા ગામનું હતું.
હા, બરાબર. તો તમારે ભરવાના આયા એમ?
તાણે
તો પાછું મેં નતું કીધું યાર, તો અમને લેવાના કીધું, મોહન ભરવાના, તે મોહન લેવાના એમ તમારે ભરવાના આયા.
પણ લ્યા વસ્તુ ના આવડતો ના પાડી દેવા કે.
ના ભાઈ, ના છે ને કોકને મૂર્ખા ના બનાવો ગમ.
પણ મારી વાત સાચી છે કે ખોટી છે?
કોઈને તો રઈનો ડુંગરો કર્યો તો આ 40,000 હોભળી રઈનો ડુંગરો કર્યો છે આખા ગામમાં.
ખોટી જ છે કે. મારામાં રોઢું લાગવું હોય ને ટૂંપો ખાવો પડે.
અરે ના, હું કા ટૂંપો ખાવ?
હાલ લે આમાં.
આ તો હાલો ના પાડે છે, ટેકો કરવાની ના પાડે છે.
હા.
તાણ આ તો કે ટેકો ના કરે.
મને ઓન છે ના કોણ ભણેલો આવી ગયો છે ને મને ડફોડો બનવાનું થયું છે. હું બધાને બકાવતો તો ને આમાં મારા બધા પછી બનવાનું થયું છે. ઈવન છે ના કહું કહી તો દેવું પછી આ છોકરું મને વાંચતા આવડતું નહીં. હું કહું છું કાળુબા,
નહીં આવડતું નહીં.
હા,
હારું મને વરસાદ નતું આવતું પણ હું વટના મારે ગાજર ખાવા ગયો, હારો થવા ગયો બધા ગોમમાં કેમ કે હું ભણેલો છું તે.
પણ એમનામ આવી રીતના સારું ના થવાય. આ તો સારું કહેવાય. કોકને હમણાં કોકને ઊંધું કહી દીધું ને આ બેંકમાં પોકી જાય ને થઈને ઝઘડો બગડો કર્યો, શું કરો તમે?
કરો તો જ હું તો.
એ તો મેં વિચારી જ નતું.
હા, તો તારનો હારે ટેન્શનમાં આવીને
એ તો મેં તો વિચારી જ નતું.
દવા પીતો તો હું તો ઉંદેડવાની.
દવા પીતા હતા કે ઘઉં આપવા પૈસા નહીં.
એ વાત સાચી છે. હારું લ્યો તાર હું ભૂલ થઈ જાય હવે હારું કોઈને.
મને તો કે
ભૂલ થઈ જાય નહીં, આવું કોઈને વાંચતા ના એમને.
ના, મારું કદી ના વસું હું. લ્યો, મને તો વાંચતા આવડતું નતું.
તો
લ્યો, અરે વીમો સાથે લઈ આવજો તમે પૈસા જો.
જો આ વીમો પાય તો કાગળ વાંચી નાખ્યો, નકર રૂપિયો નહીં આવે પેલા બેંકમાં ની.
લાગ હું પકડી દઉં.
તને ના હલાય.
હાલ લ્યો તને લઈ આવજો હો, મારા ખેતરમાં ગવા અને શાણા આયા તમે નોકરીથી?
આજે આજે જ આવ્યો સાયકલ લઈને ફરવાની એકલો છું તે આ તો ભેગા થઈ ગયા બે જણા.
લે હું જઉં, મારા પૈસા લેવાનું મોડું થાય, બસ 12 વાગે બેંક બંધ, હું જઉં. હા, તમે વાતો કરીને આવો શાંતિથી.
હા, લઈ આવજો.
અને હું ઘેર જાઉં તાણ.
તમે ભરી આવજો હો, ક્યાં જો ને કે પેલા સીજારો લઈ જાય.
લોન ભરી આવજો ને ઘેરથી હાલ તો કેસ થઈ જાય ભર નહીં.
લોન ભરવા નહીં અમે.
અને ક્રેડિટ કરાવતા ને તો તમારા છોકરાની પાછળ કશું કોઈ નહીં મળે, એટલે હો રાખજો, લોન ભર દેજો જે બાકી છે રે. લડો, હું એ ઘેર ગામમાં ફરવા દઉં છું.
ટૂંપો ખાવો સારું રોટું લઈ.